ચાલો ચાલો ચાલો, રસુલપુર ખાબડા સાઈડથી સીધા ગોધરાથી નાટાપુર. ચાલો ચાલો માસી, એ કાકા, એ એ કાકા આવવાનું નહીં. ચાલો, કોક આવે એટલે ઉપાડી દઈએ. ચલો ગોધરા ગોધરા ગોધરા. રાધા ગોરી રે. હા, નહીં હોય. હું વાત કરે કેર કે કેમ તારો નખો જાય, તારે જાણે હું હું જાય. જો સાંભળ, પેલી મારી વાત સાંભળ તું. આ તારા બાપાનો જેનો હોય એની મારી વાત સાંભળ લે. પેલી પેલા બે તને નોકિયા લઈ આવ્યા, એક લીધો સેમસંગ અને હમણાં પાછો એક ટચિંગ લઈ આવ્યો. કે કેમ પકડે બે ત્રણ બે ત્રણ મોબાઈલ કે કેમ પકડાઈ જાય તારા? કશું આવડે છે કે નહીં? બીજી છોરીને એક હોય તો વરહો વરહો સલવે, તારા મહિનામાં ચાર મોબાઈલ પકડાય છે કે કેમ? ના તો હવે શું કરવાનું? એટલે મારે ગમે તે કરવું પડશે. મારે તો સેટિંગનો સવાલ. તમારું શું છે? આહ્યો નીન પેલો, પેલો નીન એલો, બધા તમને તો બધા ગમી જાય. છોરીઓનું છે બી એવું નહીં તો બીજો. હવે મારે તો મોબાઈલ લઈ આવવો પડશે ને, સેટિંગનો સવાલ છે. ટેગડી મોબાઈલ હાસવતે આવડે નહીં. હા, કરું છું સેટિંગ હેન્ડ આવે.
એટલે અમુક લોકોને એમ નથી તો પૈસા આલ્યા પછી પાછા આલવાની વાત જ નહીં.
ભાઈબંધીમાં આપણે પૈસા આલીએ ને તો પાછા આલે જ નહીં.
અરે વાત તમારી સાચી હો ભાઈ.
તો
એટલે મેં યુપીને આલ્યા ને તો યુપી પાછો આલવાની વાત જ નથી કરતો.
એ મારા ત્રણ હજાર ખાઈને બેઠો છે ને લુખો.
પૈસા હલાઈને એને હારું પૈસા જ નહીં આપતો, આપણે કોઈ પ્રોબ્લેમ જ નહીં.
એટલે હું ફોન કરી કરીને થાક્યો પણ ફોન જ નહીં ઉપાડતો કંઈ નહીં.
અરે યુપીનો ફોન આવ્યો, પૈસા હારું જ ફોન આવ્યો છે એનો. હા યુપી બોલ.
હા હા, હાલો વિજય,
ના ના ના, તું આગળ કશું જ નથી બોલે. પેલા આગલા પૈસા બાકી છે એની વાત કર ભાઈ. મને ખબર છે તું પૈસા હારું જ ફોન કર્યો. પેલા મેં તને વ્યાજવા લઈ આલા ને એ પહેલાં તો હાલ. પેલો મને રોજ ફોન કર કર કરે તાર હારું. મેં મારી જવાબદારી પર લઈ આલા. ચાલ તું મેલને ફોન.
કઈ વાંધો નહીં. હા બેટા, કોમ પડે તું સુધી યાદ કરજે.
ઉભા રહો ઉભા રહો, એનો જ ફોન આવ્યો.
હા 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 સુભાષભાઈ, કઈ?
હા,
અરે મારે થોડું
અરે પૈસાની વાત જ નથી કરે ને, અહીં ઘેર હું મરચાં રોટલો ખાઉં છું. લુખા, તારે લીધે મારે હમણાં પૈસા મારી જોડે નથી. મેલ ફોન.
આ લોકોને ખબર કે કેમ પડી જાય હું પૈસા માંગવાનો છું. કઈ વાંધો નહીં, ટાઈમ આવવા દો. હા હારો, તમારો હિસાબ લઉં છું.
એટલે એ રિક્ષા ચલાવી છે તો ભિખારી ભિખારી જ, પૈસા જ નહીં મેં એની જોડે.
અલ્યા ભિખારી જ છે એ, છોરીઓ નોકિયાના ફોન આલશે, નોકિયાના ફોન આલશે. અગિયારસો વાળો, બારસો વાળો રિચાર્જ કરે બસો ને
હા, અને પાછું રિચાર્જ કરે એટલે પાછળ પાછળ ફરે ના કમાય છે. રિક્ષા ફેરવા છે પણ એ છોરીઓ પાછળ પૈસા બગાડે એમ.
રિચાર્જ કરવા માટે મન ફોન હે બસો નવ્વાણું કરી આલ સુભાષભાઈ લુખો.
હા, એટલે આપણે ત્યાં જણા ફોન કર્યો, પૈસા એની જોડે નહીં એવું લાગે.
હા હા,
છોરીઓ પાછળ બરબાદ થઈ જવાનો છે પૂરો.
હા, મારા હાહરા બધા સંકટ સમયે હવે અકળાવા માંડ્યા એમ ને. કઈ વાંધો નહીં, સંકટ સમયે બંધા ઊંધા પડવા ભાઈબંધો બે.
બેડા હાથ અધર કરી દીધા ની કમ લાગે. બાકી સિંગર હોય તો પૈસા તો આવી જતા. હા, એક મારો ભાઈ બાકી છે જેને ફોન કરું ને પૈસા ગમે તે કરી દેશે. હલો, તું આવે એટલે હમણાં હું ગોઠવી જ આલું, સેટિંગ તારું કરી જ આલું આજ. આજ તારું પાકું દીપક, તું ખાલી આવ. મારા સેટિંગને છે ને એક છોરી પૂછતેલી પેલો દીપક તો રૂપાળો દેખાય. હા, અરે જોરદાર, તું વાત જવા દે, ફોનમાં નહીં મજા આવે, તું લાવ્યો એટલે બીજું બી કોમ છે. હા હા આવ. હા, આ અસલી ભાઈબંધ છે. ઓ દીપક બે, અલ્યા મેં તને ફોન કરલો, બધાને ફોન કર્યા, હવે ખબર પડી માર ભાઈ એક એક ભાઈબંધને ફોન કરે, જ્યારે મુસીબત પડે ને ત્યારે કોઈ નહીં આવે.
ઓહો, હું કહેતો યુપી. હા, પણ
તું મારો સાચો દોસ્ત, તું મારો દોસ્ત, મારો જીગરજાન લાખોમાં એક.
હું આવ્યો હું આવ્યો હું આવ્યો. હા, ગમે તે કશું હે ને, તાર પૈસા હમણાં તાત્કાલિક જોવે કે નહીં તો યાર હું ગમે તે કરે હું નહોતું રે.
સુનો જોવે તો હું આનો છું અને તું હોટ લઈને આવ.
હા, હું આટ લઈને આવું, દસ પંદર મિનિટ લાગશે પણ વેટ કરવું પડશે ભાઈ.
ચાલ,
ચાલો જઈને આવું.
ઓકે, ખૂબ ખૂબ આભાર.
હા, આવી ગયો.
હા, યાદો ના વાદળ મારી આંખો રે વરસાવ, વહેલો લઈને આવજે. હા, હલો જાને મન, અરે કઈ વાંધો નહીં, ચાર પકડાય છ પકડાય, હું બેઠો ને જ્યાં હોદી આ તને નહીં પેણાવે ત્યાં હોદી હું તારું બધું પૂરું કરવા તૈયાર. ચાર છ મોબાઈલ દસ પકડાય તો ટેન્શન નહીં. હું કીધું અને મોબાઈલ તો આજે નહીં ને કાલે. અને હા બેટા, મને ખબર પડલી વચ્ચે ફળિયામ સેટિંગ થઈ ગયેલી ક્યાંક જોડે એમ જો આ વખતે ફળિયામ કે બીજા ફળિયામ કે જોડે પાડોશીમ કંઈક ગરમ ને ગરમ સેટિંગ દે ને, ચાર વખત વેણ વેણીને દકડે, ઊંસી કરી કરીને બોદા બોધ દકડે. હા, કઈ નહીં, ચાલ મોબાઈલ આવી જઈશ. આ બા એવું બધું નહીં બોલે એમ, તને ગમ નહીં પડે એમ.
No, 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 no.
જો આ પેલો વાત કરી લઈએ.
હા, પૈસા વાળો. હા,
હા કે ભાઈ, આ પેલો ભાઈ છે રિક્ષા વાળો, મેં કીધું તું ને પૈસા વાળી.
હા, આ પેલી વાત કરી, પેલી બીમારી છે કઈ કે
હા, આ બીમાર છે, બીમાર છે ભાઈ.
આ આ ભાઈ વ્યાજવાલ છે જેકી ભાઈ એમ કે જેકી ભાઈ
હો હો હો, જરીક નાટક કર. હા, આ ભાઈ એને બીમારી જાય, ફેફસા એની હૃદય એની જોણ હોવાની મને ખબર.
આ હાડકમ તાવ
આ ભાઈને હાડકાનો તાવ છે એટલે એક લાખ રૂપિયા જોવે.
એમ નથી કેતો દીપકભાઈ, આ
હા
ચુંજા પુંજા કરવા માંડ્યું કે
અટક મેં હોમળ્યું, પેલું હૃદયનું બધું ઘણું બધું હોમળ્યું.
હો,
દુખે એમ કે
આ હાડકા મેં આ કેવું નવો તાવ એમ,
એ રે રે રે, તમે દુખે છે યાર, ઓને દવાખાને લઈ જવાનો છે સાહેબ મારા.
આ પણ નવી બીમારી આવી કઈ.
એવા ઉલટી રે રે, આ હાડકાને. અરે સાહેબ, આ બીમારી નામથી લો વધારે વધારે થાય છે ને એમ.
હારું, પણ બરાબર પેલું ગૂગલ પ્લે ફોન પ્લે એવું કઈ
હા છે, બધું છે, બધું છે, બધું બધું.
વના
આ નંબર ઉપર નાખો ફટાફટ. રે રે ભાઈ, ના ના, જરીક જરીક.
ઓવર નથી થતું,
ભલે હું તાર નંબર એડ છે, હું કરી દઉં છું કરી દઉં છું, પણ ટાઈમ સર હું તને પકડે બરાબર.
હા હા, કરી દીજો ટાઈમ સર. મારી જુબાન બોલી, આજ દીપક બારિયાની જુબાન કોઈ દાડ પાછી નહીં પડે.
આવી જશે આવી જશે, વ્યાજ આવી જશે.
આવી જશે.
ઓવર એક્ટિંગ થઈ ગઈ કે
હા
મને વખેડું આવી જાય એવું કામ કે તું લઈ જાવ ને, આને લઈ જા,
તો સાહેબ, હા હા, લીજો લીજો. મેં હું આને દવાખાને લીજો, તમે ફટાફટ નાખો, ગાડી લઈને નીકળો. હો સાહેબ. હા હા, ફટાફટ નાખી દો.
પૈસા હું નાખી દઉં. મને વખેડું આવી ગયું કામ.
ઓ રે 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 રે, રે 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 પૈસા આવી જશે, ટેન્શન થી લે, પૈસા આવી જશે.
હા હા હાય
ગયો બસ.
હા
હવે હવે ટેન્શન થી લે, હવે તારી જાનું છ હાથ મોબાઈલ લઈ આલજે, પણ અડધું કમિશન આલવાનું ખબર છે ને?
હા હા, હાલવાનો હાલવાનો, પણ ભારે પ્લાન બનો એમ થયું કે
હા એમ. યાર તું તો યાર ખતરનાક યાર, મને તો હું આટલું પણ મેં આખો દાટી દીધું. હું ના ના ઓવર નહીં, પેલાને કેવો ખબર નહીં પડે, આટલો મોટો સાહેબ તો એ કેવો ઉલ્લુ બનાવી દીધો.
પણ ઓવર એક્ટિંગ નથી થઈ. હા, પણ ફોન આવે ને તો પાછો એમ બોનો મારતો રહીજી.
અને એ બધું મારી પણ અડધું કમિશન આલે તો.
ઓકે ચાલ, આવે છે ને પેલી પેલી મોબાઈલ લઈ આલીએ અને અડધા તારા નાખી દઉં છે ને બેસી જા.
હા લી હાલ બે ચાલ જા દે.
રસિયો રૂપાળો
પાળો રંગ રે લિયો.
હાલા, પણ ફોન ભારે ઠોકેલી.
અને ફોનની વાત કર, હાલ પકડાઈ જાય મારું. આ મને ઘણો કાલ ફોન કર્યો લ્યા.
એ આપણું મેલશે. હું વાત કરે, ઘણો મારશે ઘણો મારશે, પકડાઈ ગયા પકડાઈ ગયા એ દન હાલ દેવાના.
હા
પણ હમણાં તું રોજ ના ફોન, રોજ ના કઈ નહીં હાલ દેવાના. ખરા ટાઈમે કોમ તો કાઢી મારતી એ રીતે સેટિંગ બચી ગયું.
પણ મારી જોડે જ નહીં મેં તાર તું હાલ દીધી લે.
હા તે લે તો હવે માથે જ પડવાના ને તમે.
ના એટલે હાલે એમ મને તો,
હા હાલે, પણ આ બચી ગયું સારું, રેખા બચી ગઈ ને તો તું વાત જવા દે, ક્યોક સેટિંગમાં લે.
પણ તાર સેટિંગ બચી ગયું નહીં યાર. હું હું લે કઈ
ખબર હે હોરા હોરા જોણ જે ક્યાં આવે.
કંઈક માર તો ચશ્મા આવી ગયેલા.
ના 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 આવે. ઓ
ઓ જેકડો જ આવે. ના ના હમણાં એમ કે પ્લાન
અકળાયેલો મારી પણ કંઈક પ્લાન આલે, કંઈક પ્લાન બનાવ્યો, કંઈક તો કરવું પડશે દીપક.
પૈસાનું જ વિચારતી લમકી દીધું. ના એમ નહીં કોમ લાગે.
હા ના, ઘણો મારશે ઘણો મારશે. આઈડિયા, તું એને આવાજ દે.
હું આઈડિયા આવે છે આવે છો.
હા, આ આ પીપીન પડી રહ્યો, મારા પૈસા વાપરી ખાઈ ગયો. આ આ બધા હું નાટક મોંગેલા મોંડેલા છે તમે લ્યા? હે, આ પીનો ગબડે તું આમ કરે.
ઓ લ્યા મોઢું સંભાળીને વાત કર, કઈ પીપી નાટક નથી મોડ્યા, ઘણચોનો બોલતો નથી એટલે એનો મતલબ ઓનો હુમલો થઈ ગયેલો છે. કેટલી વાર કહેવાનું?
કોને કર્યો એ આતંકવાદી હતો? કોને હુમલો કર્યો? બધા કોણ છે?
એટલે હુમલો કોઈએ નથી કર્યો, ઓને ફેફસાનો હુમલો થઈ ગયેલો છે.
એ પાછું કેવું નવું બીમારું કાઢ્યું લ્યા?
એટલે પેલો એને ધબકે ધબક ધબક એમ એ જતું રહ્યો,
અટેક આવ્યો એમ કે ને અટેક.
એ ખબર નહીં અટક બટક. તો હું પૈસા પૈસા હાલ દઉં છું પૈસા, કઈ મારી નથી જા પાર પાર ઓને ફેફસું ઓનો થઈ ગયું છું.
અરે આ આ ખતરનાક બીમારી છે લાગે.
યાર હમણાં પૈસાની કેટલી જરૂર છે ખબર છે તને?
આ મારા હારા પાછા મારી પાસે લાહા પૈસા માંગશે ત્યારે.
હા, એવું જ છે. જતા રહો, જતા રહો, તમે જતા રહો.
પણ પેલો હિસાબ પતા દીજે, નહીં તને બી પતા દે.
હા હા, જો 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 જો, ઉભો રહો, ઉભો રહો. એ ઉઠ્યો ઉઠ્યો, મને લાગે પૈસાની જરૂર પડશે હવે, જરૂર પડશે ને.
હે ના ના, હાથ જોડું પાક પડવો નહીં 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 નહીં, મારથી નહીં બને.
ઉઠ બેઠો બેઠો. એ પાછો એ મને લાગે આજના બે ચાર લાખ રૂપિયા જોશે ની.
ના, હું ભિખારી બની ગયો નહીં.
મારે નાઠો ફાળે જ જાય કે હે. પણ મેં તો એમ એમ યુ you એમ કર્યું,
પાર પાર હે you મજા આવી ગઈ.
પણ હવે એના હાથમાં આવે ને તો ઘણો મારશે કોક દન.
હું ઘણો મારે પા તારા હારા હું હું બીમાર પડી જશે.
ત્યારે આહા ત્યારે તારે પડી જવાનું ને. હવે બે બે ચાર નો બૂચ મારીને દેશ છોડી દે.
એ દે શું કાચો, આ રીતે નાટક કરશું આપણે.
આ પણ ભારે નાટક તો આચનું તારે ગયું એવું કેમ કે તને તો છે ને દિલના દોરા પાડશું, એના ફેફસા ના પડી નહીં જાય, દિલના દોરા પાડશું.
બાર દિલના ફેફસાના નહીં તેર હવ લે ની.
પણ ભારે એ એ જોણી જો કે બે ચાર લાખનું કરી નાખશે પાછા નાહી જો નહીં.
મન લાગે કે હવે પછી હા
કઈ નહીં, હવે તને મળે ને ત્યારે એમ કહેવાનું કે એ તો પાછું એમ કરી દઈશું કઈ.
પાછું.
As you fade.